સંસારમાં આપણને કોઈ રોકટોક વાળું ન હોય ને ત્યારે આપણે અધોગતિના માર્ગે હોતે વ્યા જઈએ. આ સંસારમાં મા બાપ આપણને જ્યારે રોકે ટોકે છે યુવાનો, ત્યારે યાદ રાખજો, એ મા બાપ આપણું અપમાન નથી કરતા, આપણું સ્વમાન વધારાવે છે. મા બાપ આપણને જ્યારે ક્યારેય ખીજાય છે ને ત્યારે આપણને ટોકતા નથી, મા બાપ આપણું અપમાન નથી કરતા, આગળના સમયમાં આપણું સ્વમાન કેમ વધે એની તૈયારીઓ કરાવે છે. પણ અત્યારના યુવાનોને એમ થાય છે કે મારા બા બાપુજી મને હજી આટલો મોટો થયો તોય ખીજાયા કરે છે. અરે વાલા યુવાન, યાદ રાખો, તમે બધા પાસે મોટા થઈ શકશો, પણ મા બાપ પાસે તમે એનાથી મોટા નહીં થઈ શકો ક્યારેય. મા બાપ તો આપણા વડીલ છે. આ સંસારનો મને એક બાપ એવો બતાવો જે પોતાના દીકરાને ખરાબ કરવા ઈચ્છતો હોય. આ સંસારની એક માં એવી બતાવો કે જે પોતાના સંતાનનું જ્યારે સારું ન ઈચ્છતી હોય. એક બતાવો મને. પણ અત્યારના યુવાનોની જરા વિચારધારાઓ બદલી ગઈ અને અત્યારના યુવાનો તો એટલા બધા શોર્ટ માઇન્ડેડ થઈ ગયા, એટલી બધી ટૂંકી બુદ્ધિ થઈ ગઈ કે જરા કોઈ કાંઈ ઊંચા અવાજે કહે એટલે દીકરાઓ ન કરવાના કામ કરી લે છે.